કેમ રે નિભાવશું પ્રીત રે ગોપાલા?
વડોદરાના ગરબામાં પરંપરાગત ગરબાની શૈલી અને આધુનિક ફ્લેશ મોબ નૃત્યના નવા સ્ટેપ્સનું સુંદર મિશ્રણ જોવા મળે છે. ખેલૈયાઓ પરંપરાગત પોશાકમાં અર્વાચીન અને અર્વાચીન ગરબા ગીતો પર પરંપરાગત રાસ ગરબાના તાલે ઝૂમે છે. આ મિશ્રણ યુવાનો અને વડીલો બંનેને આકર્ષે છે. વડોદરાના ગરબામાં અગ્રણી ગાયકો અને સંગીતકારોના જીવંત પરફોર્મન્સનું આયોજન થાય છે. અતુલ પુરોહિત જેવા ગરબા કલાકારોની હાજરી વડોદરાના ગરબાને એક અલગ જ ઓળખ અપાવે છે. તેમનો અવાજ અને ગીતોની પસંદગી ખેલૈયાઓને આખી રાત ઝૂમવા માટે મજબૂર કરે છે.
રાધા કાળો કાન ગરબે ઘુમે ગુલીવા.
વડોદરાના ગરબામાં ખેલૈયાઓ રંગબેરંગી ચણિયાચોળી અને કેડિયા પાયજામામાં સજ્જ થઈને આવે છે. આ પોશાકોમાં પરંપરાગત ભરતકામ, આબલા અને મોતીકામની અદ્ભુત કલા જોવા મળે છે. મેદાનોની સજાવટ અને લાઇટિંગ પણ ગરબાના વાતાવરણને ઉત્સવમય બનાવે છે. વડોદરાના ગરબામાં સ્ત્રી સશક્તિકરણ પર ખાસ ભાર મૂકવામાં આવે છે. નવરાત્રી શબ્દ જ નવરાત્રી અને શક્તિનો સૂચક છે. શહેરના ઘણા ગરબા આયોજનોમાં મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે વિશેષ પહેલ કરવામાં આવે છે, જેમ કે મફત પ્રવેશ, સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા વગેરે, જે સ્ત્રીઓની સુરક્ષા અને ભાગીદારીને સુનિશ્ચિત કરે છે. આ તમામ કારણો વડોદરાના ગરબાને માત્ર એક સાંસ્કૃતિક ઉત્સવ જ નહીં, પરંતુ એક વૈશ્વિક આકર્ષણનું કેન્દ્ર બનાવે છે, જ્યાં દેશ વિદેશના લોકો આ અનોખા અનુભવને માણવા માટે આવે છે.